હવે આપને એ બતાવી દઈએ કે ખાસ કરીને PM Modi સત્તામાં આવ્યા તે બાદ તેઓએ કયા મોટા નિર્ણયો લીધા અને તેની અસર વિશ્વ ફલક ઉપર શું જોવા મળી. આઉટપુટ એડિટર જીગર અમારી સાથે જોડાયેલા છે, જે આપને આ વિશે વધુ માહિતી આપશે. જીગર.
બિલકુલ હેતવી, જ્યારથી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સત્તામાં આવ્યા, એટલે કે 2014નું એ વર્ષ હતું અને 2014ના વર્ષ પછી કયા કયા મોટા નિર્ણયો લેવામાં આવ્યા એની આજે વિગતવાર વાત કરીએ. સૌથી પહેલાં અત્યારના નિર્ણયની વાત કરીએ. 1971 પછી, એટલે કે 2025ની અંદર ભારત અને પાકિસ્તાન વચ્ચે જ્યારે તણાવભરી સ્થિતિ ઊભી થઈ, એટલે 1971 જે વર્ષ હતું 1971નું, જ્યારે બાંગ્લાદેશ માટે ભારતે લડાઈ લડી હતી, એ વખતે જ્યારે આ પ્રકારના નિર્ણય લેવામાં આવ્યા હતા અને હવે 2025નું આ વર્ષ છે, એટલે એક મોક ડ્રીલ માટે આખા દેશમાં આવતીકાલે એક મોક ડ્રીલ યોજવામાં આવશે. બીજો મોદીનો મહાનિર્ણય હતો કે સિંધુ જળ સમજૂતી રદ કરવામાં આવી. એ સમજૂતી કે જે પાકિસ્તાન સાથે વર્ષોથી હતી, કારણ કે પાકિસ્તાન સાથે જે પણ આપણા કરાર થયા હતા એ કરારના સંદર્ભમાં આ એક મહત્વપૂર્ણ સંધિ ભારત અને પાકિસ્તાન વચ્ચેની હતી. પણ પાકિસ્તાને જ્યારે પોતાની ઓકાત બતાવી તો ભારતે પણ જ્યારે પાણી માથા પરથી આગળ વધવા લાગ્યું ત્યારે ભારતે નક્કી કર્યું કે હવે પાકિસ્તાનને જે પાણી મળે છે એ બંધ કરવું જરૂરી છે. એટલે આ એક મોટો નિર્ણય તેમના શાસન દરમિયાન લેવામાં આવ્યો. બીજો એક નિર્ણય, પાકિસ્તાનીઓના જે વિઝા હતા એ પણ રદ કરવામાં આવ્યા અને આ પણ એક ડિપ્લોમેટિક જે આપણી એક રણનીતિ હતી તેનો જ એક ભાગ હતો અને એ સંદર્ભમાં ત્રીજું મોટું ડિસિઝન આ 22 તારીખના હુમલા પછી લેવામાં આવ્યું હતું. ચોથી વાત એ કરીએ કે પાકિસ્તાનમાં ભારતે આયાત અને નિકાસ બંધ કરી, જેનાથી પાકિસ્તાનને આર્થિક ભારણ વધે અને પાકિસ્તાનની મુશ્કેલી પણ વધે, કારણ કે પાકિસ્તાન જે આર્થિક સંકટનો પહેલાંથી સામનો કરી રહ્યું છે અને તમામ જગ્યાએથી જે લોન લઈને પાકિસ્તાનની આખી સરકાર અથવા તો દેશ ચાલે છે, એ પાકિસ્તાન માટે આ એક સૌથી મોટો ઝટકો હતો અને આ પણ એક પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો એક મોટો નિર્ણય. બીજું કે જાતિ આધારિત વસ્તી ગણતરીને લઈને જ્યારથી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સત્તામાં આવ્યા અને ત્યારબાદ આ એક મોટો નિર્ણય હતો ને જેને લઈને ઘણું બધું રાજકારણ પણ થયું અને જાતિ આધારિત વસ્તી ગણતરી માટેની જ્યારે આ વખતે કેબિનેટની બેઠક મળી હતી, એ કેબિનેટની બેઠકની અંદર આ એક સૌથી મોટો નિર્ણય લેવામાં આવ્યો, જેને લઈને વિપક્ષ હંમેશાથી સવાલ ઉઠાવતું હતું, પણ હવે એ સવાલો સામે પણ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના આ નિર્ણય એ માસ્ટર સ્ટ્રોક ગણી શકાય. બીજું, સીએ અને એનઆરસી કાયદો પણ લાવીને એક મોટું મેસેજ, એક મોટો સંદેશ ભારત સરકારે એ આપ્યો અને એ નિર્ણય જે વાયદા કર્યા હતા એની અંદર આ એક મોટું ડિસિઝન હતું જે સફળતાપૂર્વક પાર પાડવામાં આવ્યું. આ ઉપરાંત જ્યારથી તે સત્તામાં આવ્યા અને ત્યારબાદ જેટલા પણ કમિટમેન્ટ કરવામાં આવ્યા હતા એ કમિટમેન્ટનો એક ભાગ હતો વકફ સુધારા બિલ અને એ વકફ સુધારા બિલને પણ અહીં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ એ જે વાયદો કર્યો હતો એ પણ પૂરો કર્યો અને આ પણ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો એક મોટો નિર્ણય હતો. સાથે હવે એ સમજીએ કે કલમ 370 હટાવવાનો પણ એક નિર્ણય લેવામાં આવ્યો, કારણ કે એ નિર્ણય પછી જેટલા પણ હેપનિંગ થયા જમ્મુ કાશ્મીર અથવા તો આસપાસના વિસ્તારોની અંદર, એનું જ પરિણામ ક્યાંક ને ક્યાંક હતું કે એ દિશામાં પણ હવે એક મોટું કદમ હતું અને એના અસરો પણ આપણને થોડા ઘણા અંશે જોવા મળી. ત્યારબાદ શાંતિ મળી, પછી ફરી એક વખત આતંકને એ મોકો મળ્યો અને આતંકવાદીઓએ ફરી પોતાની એક ઓકાત બતાવી અને ફરી એક વખત હુમલો કર્યો. પણ આ એક મોટું ડિસિઝન તેમના શાસનકાળ દરમિયાન અને 2014 પછી અમે એ બતાવી રહ્યા છે કે શા માટે આ નિર્ણયો દેશ માટે, દેશહિત માટે ખૂબ મહત્વપૂર્ણ હતા. અને એ દિશામાં જ્યારે મોકડ્રીલની વાત આવે, એ દિશામાં જ્યારે આતંકવાદનો સફાયો કરવાની વાત આવે, ત્યારે એ સમજવું જોઈએ કે શાસનના આટલા વર્ષોની અંદર એટલે કે 2014થી લઈને 2025 દરમિયાન કેટલું બધું બદલાયું એની અત્યારે વાત કરી રહ્યા છે. આ ઉપરાંત એક મોટો નિર્ણય હતો, બાલાકોટમાં એક એર સ્ટ્રાઇક કરવામાં આવી હતી અને આતંકવાદ સામે આ ભારતનું સૌથી મોટું એક એક્શન હતું અને આ એક્શનના કારણે જ આતંકીઓ ધીમા પડ્યા હતા, શાંત થયા હતા અને એમને ડર સતાવતો હતો કે જો ભારત સામે આંખ ઉઘાડીને બતાવીશું, તેમની આંખ બતાવીશું તો પાકિસ્તાનની આંખ અને આતંકવાદીઓના જેટલા પણ એમના ઈરાદાઓ છે તેમને ધ્વસ્ત કરવામાં આવશે અને બાલાકોટ એર સ્ટ્રાઇક તેનું સૌથી મોટું એક ઉત્તમ ઉદાહરણ હતું. આ ઉપરાંત સર્જિકલ સ્ટ્રાઇક કરવામાં આવી અને આ પણ ભારતની આતંકવાદ સામેની એક સૌથી મોટી લડાઈ હતી અને એ જ લડાઈના ભાગરૂપે આ એક મોટું ડિસિઝન લેવામાં આવ્યું હતું અને સર્જિકલ સ્ટ્રાઇકથી આતંકવાદીઓ સ્તબ્ધ થઈ ગયા હતા. આ સાથે કોરોના મહામારી દરમિયાન લોકડાઉનનો એક નિર્ણય પણ એક ભારત માટે હિતકારી સાબિત થયો અને એના કારણે ચોક્કસ આર્થિક સમસ્યાઓ થોડી ઘણી પડી, પણ જે માસ જે લોકોના મોત થઈ રહ્યા હતા એ મહદઅંશે ઓછા થયા, લોકો એકબીજાના સંપર્કમાં આવતા ઓછા થયા અને એના કારણે મહામારી સામે એક ભારતની મોટી જીત થઈ. વેક્સિનની દ્રષ્ટિએ જોઈએ કે બીજા પાસાઓની દ્રષ્ટિએ જોઈએ, ભારત હંમેશાથી આ દિશામાં પણ આગળ રહ્યું. આ ઉપરાંત તમે જુઓ કે નોટબંધીનો એક નિર્ણય જ્યારે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સત્તામાં આવ્યા અને રાતોરાત આ નિર્ણય લેવામાં આવ્યો, ત્યાર પછી એના ઘણા બધા વિરોધાભાસ જોવા મળ્યા, પણ એકંદરે જ્યારે ભ્રષ્ટાચારને નાબૂદ કરવાની વાત હતી, બ્લેક કરન્સીની દેશમાંથી નાબૂદ કરવાની વાત હતી, એ દિશામાં આ પણ એક મોટો નિર્ણય હતો અને એ પણ ભારત માટે હિતકારી સાબિત થયો. આ સાથે તમે જુઓ કે સેન્ટ્રલ વિસ્ટાનો આખો એક જે પ્રોજેક્ટ હતો એ પ્રોજેક્ટની પણ અમલવારી તેમના શાસનકાળ દરમિયાન થઈ. આ સાથે કિસાન સન્માન નિધિ ખેડૂતો માટે સૌથી મોટી ભેટ ભારત સરકાર તરફથી, કારણ કે જેટલા પણ અત્યાર સુધી જે શાસન ચાલતું હતું એની અંદર ઘણા બધા એવા વાયદા કરવામાં આવ્યા હતા, પણ એ વાયદાની વચ્ચે આ એક મોટું ડિસિઝન હતું સરકારનું અને એની અંદર આ એક મોટી સફળતા મળી હતી. આ સાથે તમે જીએસટીની લઈને પણ સરકારે ખૂબ મોટો નિર્ણય લીધો અને એનાથી સરકારની એક આવકની દ્રષ્ટિએ અને સાથે જે પ્રકારની એક આખી ઘટનાઓ થતી હતી, કારણ કે જીએસટી આવ્યા પછી એક જે આર્થિક રીતે ભારતને ઘણો બધો એનાથી ફાયદો થયો અને સરકારને પણ એનાથી ઘણો સારો એવો ફાયદો થયો. ઉપરાંત વન નેશન વન રાશન કાર્ડની એક જે યોજના હતી એ પણ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના શાસનકાળ દરમિયાન અમલમાં આવી અને એના કારણે પણ ઘણું બધું જે કમ્યુનિકેશન ગેપ હતો એકબીજા સાથેનો, એ ગેપ તૂટ્યો અને એના કારણે લોકો વધારે એક સરળતાથી પોતાના લાભો મેળવતા થયા. અને આ એક વન નેશન વન રાશન કાર્ડની એક આ યોજના પણ આ સરકારની અંદર અમલવારી કરવામાં આવી. 3 તલાકનો કાયદો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી લઈને આવ્યા અને એ કાયદો પણ ભારત માટે અને 3 કલાકની જે આખી જે છેલ્લા કેટલાય સમયથી જે ગૂંચવાયેલો મુદ્દો હતો એના પર પણ એક ફાઇનલ ડિસિઝન પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના શાસનકાળમાં આવ્યું. હવે વોર મેમોરિયલ પણ બનાવવામાં આવ્યું કે શહીદો માટે એક એ પ્રકારની એક યાદગીરી રહે, તેમના શહીદોના સન્માન માટે એક મોટી એક ભેટ રહે, એ માટે પણ આ વોર મેમોરિયલનું પણ એક તૈયાર કરવામાં આવ્યું, કારણ કે આખો પ્રોજેક્ટ હતો અને એ દિશામાં પણ મોદી સરકારે જ્યારે કહ્યું હતું એ કરીને બતાવ્યું. આ સાથે તમે જુઓ કે તમામ પાસાઓમાં 10 સરકારી બેંકોનું એક વિલય કરવામાં આવ્યું અને એના કારણે એક મર્જર થયું અને આ મર્જરના કારણે આર્થિક રીતે પણ ભારતને સારો એવો ફાયદો થયો અને એક મોટું ડિસિઝન આ સરકારનું કહી શકાય. હવે બજેટની તારીખ 28થી બદલીને 1 ફેબ્રુઆરી કરવામાં આવી અને આ પણ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના શાસનકાળમાં થયું અને એ ડિસિઝન પણ ખૂબ મોટું હતું. આ સાથે આંતરરાષ્ટ્રીય યોગ દિવસ કે જે દુનિયા આજે આપણી શક્તિ, આપણી યોગ શક્તિ અને એને સાથે અનુસરે છે અને જે પશ્ચિમી સંસ્કૃતિ સાથે આપણે વણાયેલા હતા એ પશ્ચિમી સંસ્કૃતિ હવે ભારતની સંસ્કૃતિનું અનુકરણ કરે છે અને યોગ દિવસ એ પણ ભારત માટે એક સૌથી મોટી ઉપલબ્ધિ હતી. અને આ તરફ હવે જ્યારે સ્થિતિ છે દેશની અંદર મોક ડ્રીલની અને પાકિસ્તાન સાથે તણાવની સ્થિતિ છે ત્યારે gujarat સતર્ક છે, ગુજરાતના લોકો સતર્ક છે. દેશના 259 જગ્યાએ જ્યારે આખી આ મોક ડ્રીલ થવાની હોય ત્યારે આખો દેશ સજ્જ છે અને સ્થિતિને પહોંચી વળવા માટે પણ એક કમિટમેન્ટ દરેક ભારતીયોનું.